નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ અગિયાર પ્રથમ સત્ર પરીક્ષા બે હજાર પચીસ અને છવ્વીસમાં જે છે એ તમારે તારીખ રહેશે ચાર દસ બે હજાર પચીસ, સમય બે કલાક. અહીંયા તારીખ તમારે રહેશે ત્રણ દસ બે હજાર પચીસ, બરાબર. ચેપ્ટર જે છે એ છે પચાસ ગુણનો ટેસ્ટ રહેશે. આ પેપર તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ સાબિત થઈ શકે એવું જ રહેશે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપર છે, બરાબર. આ પેપર તમે જોઈને જાશો તો તમારે ત્રીસ ઉપર માર્ક્સ સો ટકા આ પેપરમાંથી જ આવશે, ત્રીસ માર્ક્સનું, બરાબર. તથા વીસ માર્ક્સનું તમારે જોવું હોય તો આના પછીનું પેપર નંબર ત્રણ જોઈ લેજો. આ બંનેમાંથી જ તમારે આખું પેપર હશે. તો અહીં છે તમારે પ્રદેશ શોધવાનું છે, અહીંયા મૂલ્ય શોધવાનું ચેપ્ટર નંબર સાતમાંથી તમારે આનો પ્રશ્ન છે. ત્યાર પછી ચેપ્ટર નંબર ત્રણમાંથી અહીંયા તમારે સાઇન પંચોતેર સાઇન માઇનસ કોસ પંચોતેરની કિંમત મૂકવાની છે તમારે શોધીને, બરાબર. આઈએમપી છે, અહીંયા એકથી બે માગ્યા મુજબ છે, ત્રણથી આઠ વિકલ્પો છે, બરાબર. વિકલ્પો બધા જ આઈએમપી છે, કારણ કે પેપર આ વખતે કમ્પ્લીટ કાઢવામાં આવેલું છે, બરાબર. સાબિત કરવાનું રહેશે. જો તમારે માગ્યા મુજબ સાબિત કરો કે આ તમારે ચેપ્ટર નંબર એકમાંથી આપેલો છે, આ પણ ચેપ્ટર નંબર એકમાંથી છે. આ તમારે ઉદાહરણ નંબર અગિયાર આઈએમપી છે, ઉદાહરણ નંબર અગિયાર ચેપ્ટર નંબર એકનું. ત્યાર પછી તમારે વિભાગ બીમાં તો બધા જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, સાત પ્રશ્નો લખવાના છે, બરાબર. ઓપ્શન તમને અહીંયા ફૂલ આપ્યા છે, બરાબર. તમને ઓપ્શન તમારે જોવાના જ નહીં, આ જે પ્રશ્ન હોય બધા જ પ્રશ્નો તમારે તૈયાર કરી દેવાના, કારણ કે જે પ્રશ્નો હોય છે એ પ્રશ્નો તમારે આઈએમપી જ છે. પહેલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બીજો તો ખાસ ઇમ્પોર્ટન્ટ, ત્રીજો પણ ચેપ્ટર નંબર પાંચમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આ તો તમારે સો ટકા હશે હશે ને હશે, સાબિત કરો ચેપ્ટર નંબર ચારમાંથી, બરાબર. ત્યાર પછી આ પણ સ્વાધ્યાયનો ચાર પોઈન્ટ બેનો આ પ્રકીર્ણન સ્વાધ્યાયનો બીજા ક્વેશ્ચન છે, બરાબર. આ ઇમ્પોર્ટન્ટ છે, આ તો આ પણ હશે તમારે, આ બેમાંથી કોઈ એક હશે, બરાબર. પ્રકીર્ણનના સ્વાધ્યાય છે, બન પ્રકીર્ણનના સ્વાધ્યાયમાંથી પૂછેલા છે બંને. ટેન પંદર ત્રણ પોઈન્ટ ત્રણનો ક્વેશ્ચન નંબર પાંચનો બીજો ક્વેશ્ચન, બરાબર. પહેલો છે સાઇન પંચોતેર અને બીજો છે ટેન પંદર. આ તમારે ઇમ્પોર્ટન્ટ છે, કરી લેજો. ના આવડે તો આની કિંમત ગોખીને પણ જજો, તમને આવડી એક માર્ક્સ તો મળી જશે કિંમત લખીને આવશો તો, બરાબર. આની હું કિંમત કહી દઉં, રૂટ બે માઇનસ રૂટ થ્રી, બરાબર. આની કિંમત છે તમારે તૈયાર કરી લેજો. તમારે આનો પ્રદેશ શોધવાનો છે, બરાબર મિત્રો. આઈએમપી છે, પ્રદેશ બે અને સાત એવું કંઈ આવે છે, આર બરાબર બે અને સાત કંઈ આમાં જોઈ લેવાનું છે તમારે. આમાં આગળ માઇનસ કરવાનું હોય છે એ કંઈ ખાસ જોઈ લેજો, કારણ કે આમાં બધા હલવાઈ જાય છે. આ પણ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આનો જવાબ તમારે બે પોઈન્ટ એક આવશે, બરાબર? બે પોઈન્ટ એક જવાબ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બધા છે આ પેપરમાં. ત્યાર પછી આપેલ સમી આને તમારે મિત્રો આ બંનેનો ગુણાકાર કરવાનો છે અને આ બંનેનું પહેલાં કરવાનું છે, પછી આ બંનેનું કરવાનું છે, બરાબર? આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? ખાસ કરીને તૈયાર કરીને જજો, ચેપ્ટર નંબર ચારમાંથી છે. વિભાગ સીમાંથી આપણે વાત કરી લઈએ તો આ તમારે પ્રકીર્ણન સ્વાધ્યાયનો પ્રકીર્ણન સ્વાધ્યાયનો આઠમો ક્વેશ્ચન તમારે અહીંયા આપેલો છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, પૂછાશે પૂછાશે અને પૂછાશે. આ તમારે પાઠ નંબર બેમાંથી છે, બરાબર? તો આ તમે ખાસ કરીને તૈયાર કરીને જજો, પૂછાશે પૂછાશે પૂછાશે. બીજો છે આગળ એક પહેલો એક આપેલો છે અને આ બીજો પ્રશ્ન છે, બરાબર? બે પ્રશ્નો છે, બેમાંથી ગમે એક પ્રશ્ન તમારે પૂછાશે. ચેપ્ટર નંબર છમાંથી તમને આપેલો છે મંડે શબ્દને કોઈપણ ચાર મૂળાક્ષર એકસાથે લેતા, બધા મૂળાક્ષર એકસાથે લેતા. મિત્રો આમાં કુલ ગોઠવણી તમે કરશો ને, કુલ ગોઠવણી તથા બધા મૂળાક્ષરો એકસાથે લેતા તો બંનેના જવાબ સરખા આવશે, બરાબર? એ તમારે ખાસ કરીને યાદ કરવાનું છે. આનો જવાબ, બીજાનો જવાબ અને કુલ ગોઠવણી જે તમે શોધશો એ બંનેના જવાબ તમારે સરખા આવશે. પછી આમાં તમારે કોષ્ટક દોરવું પડશે ફરજિયાતપણે છે. આમ જે કોષ્ટક આવે છે, બરાબર, એ તમારે સો ટકા દોરવું પડશે. અથવા તમને અહીંયા આપેલો છે જીરો એક બે ત્રણ જીરો એક ત્રણ પાંચ સાત અને નવ અંકનો ઉપયોગ કરીને છ અંકોની દસ વડે વિભાજ્ય કેટલી સંખ્યા હોય? દસ વડે વિભાજ્ય હંમેશા છેલ્લે જીરો હોય તો જ વિભાજ્ય હોય. માટે એક આ એક બોક્સ ભરાઈ ગયું એટલે છેલ્લે હંમેશા જીરો આવે, પછી આગળ તમારે એ રીતે ગણવાનું છે. પછી આ ખેલાડીઓવાળા પણ તમારે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બાર ખેલાડીઓ, બાર પ્લસ આ તમારે ઇમ્પોર્ટન્ટ છે બંને બંને, બરાબર? દ્વિપદી પ્રમેય આ પણ તમારે પ્રકીર્ણનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. રવિએ પહેલી પરીક્ષામાં પંચોતેર, તો મિત્રો X less than equal to પાંત્રીસ, બરાબર? આટલો જવાબ છે આનો રવિવારો, બરાબર તમારે. ત્યાર પછી વિભાગ ડીમાં જોઈએ તો આ એસિડવાળો તમારે જે ચેપ્ટર નંબર પાંચમાંથી છે એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, તૈયાર કરી લેજો. એસિડવાળો હશે અને આ પત્તાવાળો પણ તમારે ચેપ્ટર નંબર છમાંથી જે છે પાંચ માર્ક્સમાં પૂછાય એવો પ્રશ્ન છે. કેટલા? પાંચ માર્ક્સમાં. પરંતુ અહીંયા કોઈ પણ એક લખવાનું છે મિત્રો, બરાબર? ના, આમાં આઠ ગુણનો છે એટલે બધા જ લખવા પડશે. આમાં ઓપ્શન આપેલા નથી તમને, અથવા ઓપ્શન હોય છે મિત્રો, પરંતુ એ ઓપ્શન આપેલા નથી, એટલે આ ખાસ કરીને જોઈ લેજો આખું પેપર, બરાબર? તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોમ આવી જશે પેપર તરીકે. તો ચાલો હવે આપણે પેપર નંબર ત્રણમાં મળીશું. પેપર નંબર ત્રણ પણ અવશ્યપણે જોઈ લેજો, એ પણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો તમારા માટે. તો મળીશું આ વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.